હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરીશ મારી ફેવરિટ ઈદડાની રેસીપી અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, સુરતી ઈદડા કોના કોના ફેવરિટ છે. હું સુરતની છું એટલે મારા તો ઈદડા ફેવરિટ છે. તો ચાલો ઈદડાની રેસીપી સ્ટાર્ટ કરીએ. ઈદડા બનાવવા માટે હું અહીંયા એક વાટકી ચોખા લઈ રહી છું અને અડધો વાટકો અડદની દાળ લઈ રહી છું. એને આપણે ત્રણથી ચાર વખત પાણીથી સારી રીતે ધોઈ અને પલાળી દેવાના છે. અને હું અહીંયા જીરાસર ચોખા લઈ રહી છું. તમે તમારી પાસે જે પણ ખીચડિયા ચોખા હોય તો એ પણ લઈ શકો છો. બાસમતી સિવાય કોઈ પણ ચોખા તમે લઈ શકો છો. હવે આપણે એને છ કલાક માટે પલાળીને રાખી દઈશું. દાળ અને ચોખા સરસ રીતે પલળી ગયા છે, તો હવે આપણે એને એક મિક્સચર જારમાં લઈ લઈશું અને એને પીસી લઈશું. એક વારમાં જો બધું નહીં આવે તો આપણે બે વારમાં થોડું કરીને પીસી લઈશું. બે બેચમાં હું પીસી લઈશ એટલે સરસ સ્મૂથ બેટર બની જાય. અહીંયા મેં એક વાટકો દહીં લીધેલું છે, તો આપણે અડધું દહીં હમણાં નાખી દઈશું અને અડધું આપણે બાકીનો બેચ પીસીશું એમાં નાખી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ બેટર આપણું રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને એક તપેલીમાં કાઢી લઈએ. હવે બાકી રહેલા દાળ ચોખાને પણ આપણે આ જ રીતે પીસી લઈશું. અને એની સાથે આપણે પીસવાના છે એક વાટકી પૌવા. અહીંયા મેં પૌવાને દસ મિનિટ માટે પલાળીને રાખેલા હતા. પૌવા આપણે જે બટેટા પૌવામાં યુઝ કરીએ એ જ પૌવા મેં લીધેલા છે, જાડા પૌવા જ. અને જે વાટકીના માપથી આપણે ચોખા લીધેલા હતા એ જ વાટકીના માપથી મેં પૌવા લીધેલા છે. એને પણ આપણે દહીં નાખી અને સારી રીતે પીસી લઈશું. હવે બધું આપણે બેટર પીસીને તૈયાર કરી લીધું છે અને મિક્સચર જારમાં મેં અડધો કપ જેટલું પાણી, ગરમ પાણી નાખી દીધું છે, એટલે આપણું જે બેટર બાકી હતું મિક્સર જારમાં એ પણ સારી રીતે આમાં આવી જાય. હવે બેટરની અંદર આપણે વન ટેબલ સ્પૂન મીઠું નાખી દઈશું અને સારી રીતે એમાં મિક્સ કરી દઈશું. બે મિનિટ સુધી આપણે એક જ ડાયરેક્શનમાં એને સતત ચલાવવાનું છે. હવે આપણું બેટર એકદમ સરસ રેડી છે, તો આપણે એને છથી સાત કલાક માટે રેસ્ટ માટે સાઈડમાં રાખી દઈશું, એટલે એમાં આથો એકદમ સરસ આવી જશે.
જો તમારે સવારમાં મોર્નિંગમાં બનાવવા હોય ઢોકળા કે ઈદડા, તો તમારે રાત્રે જ આ પ્રોસેસ કરી દેવાની, એટલે સવારે સરસ આથો આવી જાય. અને જો તમે રાતના બનાવવા માંગતા હોય તો સવારે તમારે આ પ્રોસેસ કરવાની, એટલે સાંજ સુધીમાં આથો સરસ આવી જાય. તો હવે આપણે એને છથી સાત કલાક માટે રેસ્ટ માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો આપણા ઈદડાના બેટરનો એકદમ સરસ આથો આવી ગયો છે, સરસ એકદમ ફ્લફી થઈ ગયું છે. હવે આપણે એક તેલમાં થોડું ઓઇલ લગાવી અને એને સારી રીતે ગ્રીસ કરી લઈશું તેલથી. અને બીજી બાજુ મેં ગેસ ઉપર પાણી પણ થવા મૂકી દીધું છે ગરમ, એટલે એટલી વારમાં આપણું પાણી પણ સરસ ગરમ થઈ જશે. હવે આપણે બેટરની અંદર બે ચપટી જેટલો ખાવાનો સોડા નાખી દઈશું અને એને સારી રીતે એમાં મિક્સ કરી દઈશું. એનાથી આપણું બેટર એકદમ સરસ ફ્લફી અને સરસ સોફ્ટ થઈ જશે અને ઈદડા પણ આપણા ખાવામાં ખૂબ જ સરસ પોચા બનશે એનાથી. તો એને એક જ ડાયરેક્શનમાં ચલાવીશું. તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ ફ્લફી તૈયાર થઈ ગયું છે. આપણું પાણી પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો એની અંદર આપણે સ્ટેન્ડ રાખી દઈશું. તમારે સ્ટીમરમાં જો ન સ્ટીમ કરવા હોય તો તમે આ રીતે કડાઈમાં પણ એક ડીશ રાખી અને સ્ટીમ કરી શકો છો. મેં જે આપણે ગ્રીસ કરીને પ્લેટ રાખેલી હતી એને એમાં મૂકી દીધી છે. હવે આપણે એમાં બેટર નાખી દઈશું. હવે એની અંદર આપણે મરી નાખી દઈશું. મેં અહીંયા મરી અધકચરા વાટીને રાખેલા હતા. આપણે સુરતી ઈદડા હોય એમાં લાલ મરચું બિલકુલ નથી હોતું, એમાં ફક્ત મરી જ નાખવાના હોય છે. મરી તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધારે નાખી શકો છો. હવે આપણે એને ઢાંકી દઈશું અને પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું અને એની ઉપર કંઈ વજનવાળી વસ્તુ મૂકી દઈશું પંદર મિનિટ માટે. તો પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે ઈદડાને ચેક કરી લઈશું. આપણે નાઈફથી ચેક કરી લઈશું, ઈદડા બરાબર ચડી ગયા છે. તમે જોઈ શકો છો આપણું નાઈફ એકદમ ક્લિયર નીકળે છે, એટલે આપણા ઈદડા એકદમ સરસ રેડી છે. હવે આપણે ઈદડાની ઉપર થોડું તેલ સ્પ્રેડ કરી દઈશું. તમે આમાં નાળિયેરનું તેલ નાખી શકો છો. નાળિયેરનું તેલ ઈદડા સાથે ખૂબ જ સરસ લાગે છે. અને ગરમા ગરમ ઈદડા તમે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો અને એમ જ ખાવામાં, એકલા ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે.
તો મારી આજની રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને ફોલો જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમે પણ એકવાર આ સુરતી ઈદડા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, આપણા ઈદડા એકદમ સરસ રેડી થઈ ગયા છે. તો ગરમા ગરમ ઈદડા આપણે સર્વ કરી દઈશું. તો ગરમા ગરમ આપણા ઈદડા તૈયાર છે. તો તમે પણ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હું તમને બતાવું, એકદમ જ સોફ્ટ બનેલા છે આપણા ઈદડા, એકદમ સ્પંચી બનેલા છે, તમે જોઈ શકો છો. તો મળીએ નવા વિડીયોમાં. Thank you friends.